શ્રી જયેશભાઈ તેમ નરેન્દ્રભાઈ આજે ગયા હતા. આમ તો હજીરાથી મયુરભાઈ અવારનવાર આ પ્રભુજી હોય છે ત્યાં એ વિસ્તારમાં વધારે હોવાથી ફોન કરે છે અને એમને લઈ આવ્યા છે. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આ પ્રભુજી, શું નામ છે તમારું?
સોલંકી.
સોલંકી, કેવું નામ?
પરશુરામ સોલંકી.
કયું ગામ?
રાજપીપળા.
એરિયો કયો?
જિલ્લો.
જિલ્લો?
હા.
તાલુકો?
હા, એક જ.
ગામ?
એ જ.
રાજપીપળા.
હા.
ક્યાં રહો છો રાજપીપળામાં?
બહુ મોટું ગામ.
પણ અરે ઠેકાણું, સરનામું?
શર્માનું નહીં ખબર.
તમારા ઘરનું સરનામું ખબર નથી?
નહીં.
તમારું નામ બોલો તો ફરી.
સોલંકી.
કેવું નામ?
અશોક પરશુરામ સોલંકી.
અશોક પરશુરામ સોલંકી.
હા.
હા, આપનું નામ?
રવજી સાહેબ.
રવજીભાઈ, ક્યાં ગામના?
સાબરકાંઠા.
સાબરકાંઠા, સાબરકાંઠા. તાલુકો? ગામ કયું ગામ?
રામપુરા.
રામપુરા. ઘરે કોણ કોણ છે?
એ બીજો શું અંદર ના, એટલે અંદર અંદર શું એમ.
યાદ નથી આવતું? હા, અમારે સેવા સાથી શ્રી જયેશભાઈ તેમ નરેન્દ્રભાઈ આજે ગયા હતા. આમ તો હજીરાથી મયુરભાઈ અવારનવાર આ પ્રભુજી હોય છે ત્યાં એ વિસ્તારમાં વધારે હોવાથી ફોન કરે છે અને એમને લઈ આવ્યા છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ, નમસ્કાર.